ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત પશુપતિનાથ મંદિરમાં રાજસ્થાનના તસ્કરોએ ધાડ મારી હતી. આ મામલે ભરૂચ એલસીબી પોલીસે બે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે તસ્કરોને ઝડપી પાડ્યા હતા. રાજસ્થાનની ઇસમે આપેલી ટીપના આધારે મંદિરમાં ચોરીનો કારસો રચવામાં આવ્યો હતો અને તેમાં સંડોવાયેલા બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પશુપતિનાથ મંદિરમાં ગત પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ચોરીની ઘટના બની હતી, જ્યાં તસ્કરો મંદિરમાં સાડા પાંચ કિલો ચાંદી ચોરી કરવામાં સફળ થયા હતા. ચાંદીમાં સંડોવાયેલા બે શખ્સો અંકલેશ્વર હાઈવે પર મહાદેવ હોટલ પાસે હોવાની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી, જેના આધારે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના દુદાળા ગામના હરીશ હરારા મમાલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુવારામ રાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેઓ ગોવિંદ અને પારસ નામના અન્ય બે સાગરીતોના કહેવાથી રાજસ્થાનથી બાઇક લઈને અંકલેશ્વરના પશુપતિનાથ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરી કર્યા બાદ તેઓએ અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. ઝડપાયેલા બંને તસ્કરો ફરી ચોરી કરવા માટે આવ્યા હતા, પરંતુ પોલીસને બાતમી મળી જતા તેઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આરોપીઓ પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો સહિત બાસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કર્યા છે.